અને બિન સરકારી અનુદાનિત શાળામાં આચાર્યની ભરતીનું Notification. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ભરતી, શાળાઓમાં આચાર્યની જગ્યા માટે જાહેરાત કરાઈ. ભરતી પસંદગી સમિતિએ Notification જાહેર કર્યું. 5 ઓગસ્ટથી ઓનલાઈન અરજી કરી શકાશે. જે ઉમેદવારો પાસ થયા છે તેઓ અરજી કરી શકશે. ગત મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત કરી હતી, ત્યારે Notification જાહેર કરવામાં આવ્યું છે. બિનસરકારી અનુદાનિત શાળામાં આચાર્યની ભરતીનું આ Notification. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ભરતીનું આ છે. શાળાઓમાં આચાર્યની જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ભરતી પસંદગી સમિતિ દ્વારા આ Notification જાહેર કરવામાં આવ્યું છે. 5 ઓગસ્ટથી ઓનલાઈન અરજી કરી શકાશે, ઉમેદવારો અરજી કરી શકશે. ગત મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત કરી હતી અને હવે જેને લઈને આ Notification આવી ગયું છે. અનુદાનિત શાળાઓમાં આચાર્યની ભરતીનું Notification, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓ માટે ભરતી અને આ શાળામાં આચાર્યની જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે. ભરતી પસંદગી સમિતિએ આ Notification જાહેર કર્યું છે. 5 ઓગસ્ટથી જે અરજદારો છે તેઓ પોતાની અરજી કરી શકશે અને પરીક્ષા પાસ કરનાર ઉમેદવારો તેમાં અરજી કરી શકે છે. ગત મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત કરી હતી અને ત્યારબાદ હવે આ પગલું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, બિન સરકારી અનુદાનિત શાળામાં આચાર્યની ભરતીનું Notification બહાર પડ્યું, શું વધુ વિગતો?
જી, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર આચાર્યોની જગ્યા ભરવામાં આવશે. ભરતી પસંદગી સમિતિએ આ Notification જાહેર કર્યું છે અને 5 ઓગસ્ટથી ઓનલાઈન અરજી જે છે તે કરી શકાશે. 2022માં લેવાયેલ HMAT પરીક્ષા પાસ થયેલ ઉમેદવારો જે છે તે અરજી કરી શકશે અને તે માટેનું આ Notification બહાર પાડવામાં આવ્યું છે. ગયા મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત જે છે તે કરી હતી અને તે માટેનું હવે Notification પણ આજે ઇસ્યુ થયું છે.
જી નિકુંજ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.